હું ન્યુયોર્ક સિટીના એરપોર્ટ પર છું. લુક. જો, અહીંયા અમેરિકામાં કોઈ પણ વ્યક્તિ કાંઈ પણ કામ કરી શકે, ચાહે ડાઇનિંગમાં હોય, ચાહે સિક્યુરિટીમાં હોય, ચાહે સફાઈ વર્કર તરીકે હોય, ક્લિનિંગમાં, કોઈ વર્ક માટે એ લોકોને શરમ ના આવે અને બધા જ વ્યક્તિ બધું જ કામ કરી શકે. અને પૈસા માટે જ બધા જીવતા હોય તો પૈસા માટે જ બધું કામ કરે. તો ન્યુયોર્ક સિટીમાંથી તમને તો India is a really best. ઇન્ડિયામાં આપણે એટલીસ્ટ કચરા પોતા કરવાવાળી, વાસણ ઉટકવાવાળી મળી જાય છે, આપણે જાતે નથી કરવું પડતું, જ્યારે અહીંયા બધું જ જાતે કરવું પડે. હાય ગાઈસ, અહીંના ઇન્ડિયન લોકોની બહુ એટલે બહુ સ્ટ્રેસ છે ખરેખર. હું આજે લગભગ 5થી 6 ઘર ફરીને આવી, જે ઇન્ડિયન, આપણા ઇન્ડિયાના અને ખાસ ગુજરાતી લોકો છે, એટલું સ્ટ્રેસમાં જીવે છે કે મને વિશ્વાસ જ નથી આવતો કે લોકો અહીંયા અમેરિકા રહે છે કે ત્યાંથી આટલી સરસ જિંદગી છોડીને અમેરિકામાં સ્ટ્રેસ માટે જીવે છે, ખાલી કહેવા માટે થઈને કે હું અમેરિકામાં રહું છું, અમેરિકામાં રહું છું. I can't believe, really I can't believe. મને બિલકુલ અહીંની લાઈફ ના ગમી, બહુ સ્ટ્રેસ છે. તો જીવવું હોય તો આપણો દેશ is the best. એ પહેલાંના બ્લોગમાં પણ મેં કીધેલું કે ડોલરમાં કમાતા વ્યક્તિ ડોલરમાં જ પૈસા ખર્ચવા પડે, તો શા માટે આટલો બધો ક્રેઝ હોઈ શકે? એક બેન આવી હતી જોબ માટે થઈને, તો મારી ફ્રેન્ડના ઘરે, નેપાળની છોકરી, શું કહે છે કે 5થી 6 હજાર રૂપિયા મને 5-1 હજાર ડોલર જોઈએ છે. એને રાતોરાત ભગાવી દીધી કે 5થી 6 હજાર ડોલર અમે નથી કમાતા, તને શેના આપીએ? જે રિફ્યુજી લોકો છે, જે બોર્ડર પાર કરીને આપણા મતલબ અમેરિકાના દેશમાં આવે છે, એ લોકો 45 લાખ રૂપીસ ખર્ચી જાય છે અને એવી આશા રાખે છે કે અમને ડોલરમાં 5થી 6 હજાર, એટલે કે 8 પંચું 40, એટલે કે 4, 4.5 લાખ રૂપિયા કમાવા મળે. ક્યાંથી મળે? કોઈ અહીંનો જે વ્યક્તિ 20-25 વર્ષથી રહે છે ને, એ પણ 4થી 5 લાખ રૂપિયા, 4થી 5 લાખ રૂપિયા અને 4થી $4,500 નથી કમાતા, તો એ લોકોને ક્યાંથી મળે? પણ એ લોકો નહીં સમજે. અને રાતોરાત એને ભગાવી, બિચારી ઉબર કરીને ગઈ. અને એના માઇન્ડમાં એવું જ હતું, કારણ કે એના જે એજન્ટ હતા એણે એવું કીધેલું હતું કે તને તો ત્યાં આટલું કમાવા મળશે, 3-4 લાખ રૂપિયા તો આરામથી કમાવા મળશે. એને એમ કે નેની બનશું તો નેનીમાં કમાવા મળશે, પણ અહીંયા કોઈ જોબ નથી, બહુ સ્ટ્રગલ છે, રિયલી સ્ટ્રગલ છે, વાગડિયો પ્રવાહ છે. બસ આટલું જ કહીશ. India is the best, our country is the best. Thank you so much.